હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં થશે, કારણ કે આપણો વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો મિત્રો, આજે આપણે જવાનું છે ફ્લાવર શો જોવા માટે, કારણ કે આજે થઈ છે પહેલી તારીખ, કારણ કે પહેલી તારીખથી ફ્લાવર શો સ્ટાર્ટ થઈ જવાનો મિત્રો. તો મિત્રો, આપણું વર્ષ બી બદલાઈ ગયું, બે હજાર છવ્વીસ સ્ટાર્ટ થઈ ગયું મિત્રો. તો નવા વર્ષને બધાને રામ રામ. અને આજે જવાનું છે આપણે ફ્લાવર શો જોવા માટે. તો આજે પહેલો દિવસ છે અને આપણે ત્યાં જઈને એક આપણે એક ચેલેન્જ વીડિયો બનાવવાનો છે મિત્રો. તો ત્યાં જઈને ચેલેન્જ કયો છે તમને ત્યાં જઈને ખબર પડી જશે. તો ફ્લાવરની તો કંઈ નવાઈ છે ને, કારણ કે તમે જુઓ મિત્રો, આ બધી ખેતી આપણે ફ્લાવરની જ કરવી છે મિત્રો. પણ ઠીક છે, આપણે વીડિયો બનાવવાનો છે ને ત્યાં જોઈશું, કારણ કે આપણે મેં રીલ્સમાં ઘણી બધી જોઈ તો ભાવમાં થોડુંક ચેન્જિંગ થયું છે મિત્રો. ત્યાં પહેલાં આપણે અમે જે આના એક વર્ષ પહેલાં ગયા ત્યાં સાહીઠ રૂપિયા જેવું ટિકિટ હતું, આ ફેર કંઈક એંસી રૂપિયા જેવું કર્યું છે મિત્રો. તો જોઈશું ટિકિટનું શું હશે ને શું નહીં. અને હું અને વિશાલ બંને જવાના છીએ.
છે આપણે ફ્લાવર શો, કારણ કે આપણે બે હજાર પચીસમાં ગયા હતા ફ્લાવર શો. જો કે અલગ અલગ બધા કેરેક્ટર હતા, પણ આ વખતે મતલબ અલગ અલગ કેરેક્ટર હતા બધા, મતલબ ઘણા બધા જોયા આપણે વિડીયોમાં પહેલાંના કે એમને લગાયેલા હતા ખાલી ડેમો.
તો મિત્રો, અમદાવાદ જતા હતા અને વાતાવરણ કંઈક ચેન્જ થઈ ગયું મિત્રો. તમે જો, અમદાવાદમાં તો બહુ ઘેરાયેલું વાતાવરણ લાગે છે. અમને ડર એ છે કે મિત્રો વરસાદ વરસાદ પડે ને, કારણ કે જો વરસાદ પડશે તો આખી મહેનત બધી બાતલ જશે, કારણ કે ત્યાં મસ્ત મજાનું સજાયેલું છે મિત્રો, એટલા માટે. બાકી જો તમે વાતાવરણ જો, અને પ્લસ બે ત્રણ દિવસની આગાહી બી છે કે વરસાદની, ધીમો વરસાદની આગાહી આપી છે મિત્રો. તો મેં કીધું વરસાદ ના એટલે સારું. મેં કીધું જો વાદળ થયા ને, ખતરનાક વાદળ દેખાય છે, એટલા માટે. બાકી જે છે એ તો બતાવીશ જ તે વિડીયોમાં. તો મિત્રો, આપણે પહોંચી ગયા અમદાવાદ ને આ તમે જોઈ શકો છો રિવરફ્રન્ટ. રિવરફ્રન્ટ નો કંઈક નજારો જોવો મિત્રો, મસ્ત મજાનો છે, કારણ કે અત્યારે એકદમ મસ્ત મસ્ત ફ્લાવર રોપી દીધા છે મિત્રો. તમે આ સાઈડમાં જુઓ, પહેલા આ કઈ હતું નહીં, એની બાજુમાં ઓલી છે રિવરફ્રન્ટ. અને મિત્રો, હવે આપણે અહીંથી જાજુ દૂર રહ્યું નથી, ત્રણ કિલોમીટર જેવું હશે. પછી આપણે જઈએ, જોઈએ કે ફ્લાવર શો આ વર્ષનો કેવો ભરાયો છે, કારણ કે અમે રીલ્સમાં જોયું તો બહુ ખતરનાક રીતે ભરાયો હોય ને એવું લાગે છે. તો જોઈશું કેમનો છે ને કેમનો નહીં. મિત્રો, સામે ભીડ જુઓ, ભીડ તો બહુ ખતરનાક છે મિત્રો, કારણ કે આજે છે પહેલો દિવસ, જે આજથી સ્ટાર્ટ થયો છે મિત્રો. તો પહેલા તો આપણે બાઇક અહીંયા પાર્કિંગમાં મૂકીએ મસ્ત મજાની, પછી આપણે અહીંથી કાઢીએ ટિકિટ. ટિકિટ અહીંયા સામે હોય છે, તો પહેલા આપણે પાર્કિંગ કરાવી નાખીએ. તો મિત્રો, આપણે બાઇક પાર્કિંગમાં મૂકી દીધું. આ મિત્રો જો, આ બધું પાર્કિંગ એરિયા જ છે. જો મિત્રો, અમે અહીંયા બાઇક મૂકી દીધી અને પાર્કિંગના મિત્રો અહીંયા વીસ રૂપિયા લે છે મિત્રો. તો અહીંયા મસ્ત મજાનું મૂકી દીજો. અને હવે આપણા ત્યાં છે ટિકિટ, તો ટિકિટ લઈએ. ચલો હેડે જલ્દી ફટાફટ તો આવી જાઓ મિત્રો, આપણે ટિકિટ કરે જોઈ લઈએ. અહીંયાથી બે ટિકિટ આપણે કઢાવી લઈએ. એ કેમેરા પકડજે, કેમેરા ચાલુ રાખજે, વાંધો નહીં. બે ટિકિટ લઈ લઈએ, વાંધો નહીં. ચલો આવો.
તો મિત્રો આપણે લઈ લીધી આ ટિકિટ. એક ટિકિટ મિત્રો તમને એંસી રૂપિયામાં એંસી રૂપિયામાં પડશે. તો અમે તો બે બે માણસ હતા, હું અને વિશાલ, બે ટિકિટ લઈ લીધી. તમને બે ટિકિટના પડે એકસો સાહીઠ રૂપિયા. બાકી હવે ત્યાં છે પ્રવેશ દ્વાર, ત્યાંથી આપણે એન્ટ્રી લઈએ. ભીડ વધારે હોય એવું લાગે છે મિત્રો, કારણ કે આજ ફર્સ્ટ દિવસ છે ને એટલે પહેલા દિવસ માટે. બાકી તમે જુઓ તો મિત્રો આપણે અંદર આવી ગયા અને અહીંયાથી હવે વળવાનું છે. તો જોઈએ ફર્સ્ટ નજારો કેવો હોય છે મિત્રો. આપણે જઈશું અને જોઈશું. વાર તો આવ્યા હતા, વાર મસ્ત રીતે ગેટ સજાઈને રાખે. તો આ વખતે જુઓ મિત્રો, બોર્ડ બી મસ્ત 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 લગાવે છે મિત્રો. આગળનો કંઈક નજારો જોવો મિત્રો, કંઈક એકદમ ચેન્જ લખેલું છે મિત્રો, એકદમ ચેન્જ છે. જે અમે એક સાલ પહેલા હતા તો આ રીતનું કંઈ હતું નહીં. પહેલા બાજુ આ જે આ રવિ લખેલું ઇન્ટરનેશનલ ફ્લાવર શોનું એ આ સાઈડ હતું, પણ આપણે તો કંઈક અલગ જ કરી નાખ્યું. આપણે ગેટ જુઓ, ખતરનાક છે ગેટ. એટલે આપણે અહીંયા તો જઈએ તો આ જો અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર છવ્વીસ, ક્યાં મસ્ત મજાનું લખ્યું છે મિત્રો. એકદમ રિયલ ફ્લાવરથી છે અને સામે એન્ટ્રી ગેટ છે મિત્રો. કેવું લાગ્યું વિશાલ તને અહીંયા પહેલા સ્ટાર્ટિંગમાંથી આવીને?
તો જોઉં છું મતલબ લોકો ફોટા બોટા પડાવવા એ ઘડી હું જોઉં છું કે કઈ રીતે મતલબ તે દિવસે મતલબ આપણે ગયા વખતે આવ્યા હતા તે કરતા પણ વધારે ભીડ લાગે છે અને સજાવી પણ બહુ એટલે ખતરનાક. ઓલી આપણે ઓલી ફેર કરતા મતલબ જો અહીં શેર લગાયા છે, જોઈ લો એકવાર ગેટે તમે.
હા મિત્રો, કારણ કે ઓલી ફેર આવ્યા હતા હાથી હતા, આ વખતે તો સિંહ લગાવે છે મિત્રો. તમે જો ખતરનાક લાગે છે મિત્રો. આગળ જઈએ અને જોઈએ કેમનું છે આગળ બી. તો મિત્રો કંઈક અંદરનો નજારો તો મિત્રો આ રીતનો છે, બધા બહુ ફોટા પડે છે મિત્રો. અને ફાઇનલ આપણો ફાઇનલી એન્ટ્રી તો મિત્રો અહીંયાથી થશે. નીચે લખેલું છે અહીંયા ભારતનો ઉત્સવ, તો અહીંયાથી તમારી ખાસ એન્ટ્રી થશે. અને એન્ટ્રીના દિવસે તમે ભીડ જો મિત્રો. અને આફેરનો ફ્લાવર શો એકદમ ચેન્જ છે મિત્રો, ખતરનાક કરીને મને સજાવ્યું હોય તે રીતનું તમે જોવો વિશાલ. બાકી તને અંદર આપે કેવું લાગ્યું અંદરનું કઈ?
એક નંબર, મતલબ આપણે એસી રૂપિયાની ટિકિટ લીધી પણ એસી રૂપિયા એકદમ મતલબ શું કહેવાય, આપણે એકદમ જોવા જેવા એમ કેવું કે પહેલા દિવસે જ તે મતલબ જે સાલ આવ્યો હતો એટલી બધી ભીડ નથી, પણ અલ્ફેર તો પહેલા દિવસે એટલી બધી ભીડ હોય ને કે વાત ના થાય એમ.
અને પહેલા દિવસે ભીડ કેટલી છે? મિત્રો નજારો તમને જોઈને ખબર પડી જતી હશે. બાકી મસ્ત મસ્ત કાંઈ સિનેમેટિક શોટ કાઢીએ મિત્રો. ચલો અંદર જઈએ તો ખરા મિત્રો. આ તમે જો પણ પતંગોનું બનાવ્યું છે સ્ટેચ્યુ. તો મિત્રો આ જો વચ્ચે બી કંઈક ખતરનાક રીતે સજાવ્યું છે મિત્રો. અને બાળકોનું ફેવરેટ તમને બતાવું, બાળકોનું ફેવરેટ વિશાલ કયું?
સ્પાઈડરમેન.
સ્પાઈડરમેન. મિત્રો તમને બતાવું, જો આપણે તો સ્પાઈડરમેન છે. અને આ આગલા સાલ પહેલા તો હતું નહીં, પણ નાના નાના છોકરાનું બહુ ફેવરેટ હોય કાર્ટૂન, કારણ કે સ્પાઈડરમેન અને કાંઈ ખતરનાક એને લુક આપ્યો હતો. એ જોવો મિત્રો, ખતરનાક લુક આપ્યો. બાકી વિશાલ કેમનો સ્પાઈડરમેન તને કેવો લાગ્યો?
સ્પાઈડરમેન એટલે જે મતલબ આપણે મૂવીમાં બતાવે ને એ ટાઈપ, એટલે મતલબ આમ જો લટકાઈ ગયો સ્પાઈડરમેન એની રીતે.
હા, એકદમ રિયલ ફ્લાવરથી બનાવે છે મિત્રો. બાકી આવું કંઈક છે, આવું શું છે તો આપણને કંઈ ખબર નથી. બાકી અમુક અમુક એવા કેરેક્ટર છે જેને આપણે આપણે જાણતા બી નથી, કારણ કે એ છે પણ આપણે તો જોઈ નાખ્યું, કારણ કે નાના નાના છોકરા વધારે કાર્ટૂન જોતા ને એમની માટે હોય છે. તો આ જુઓ તમે મિત્રો, હેના કાર્ટૂન જો મિત્રો. અહીંયા તો ફ્લાવરમાં પાણી છાંટે છે, કારણ કે મુરઝાઈને એટલા માટે પાણી બી છાંટતા રહે છે મિત્રો, એટલે એકદમ ફ્રેશ રહે ને એટલા માટે મિત્રો. બહુ ડિઝાઇન અલગ અલગના ફ્લાવર છે મિત્રો. તમે જુઓ મિત્રો, ખતરનાક છે મિત્રો.
તો મિત્રો આપણા સ્પાઈડરમેન તો જોયા, સ્પાઈડરમેન જોતા જોતા આગળ આવ્યા હતા. આપણો મિત્ર દેખાઈ ગયો ઘોડો, તમે જોઈ શકો છો. આ ઘોડો આપણે ગેમમાં આવતો હતો ખબર વિશાલ? આપણે પહેલા ગેમ રમતા હતા એમાં આવી જતો હતો ને આ ઘોડો.
બહુ રમે, મતલબ આ ઘોડાનું નામ તો નહીં આવડતું, પણ બહુ એટલે બહુ આની ગેમ આવતી હતી, મજા આવતી હતી રમવાની. એવો ઘોડો લાગે આવડો.
હા મિત્રો, તમે જુઓ જો એટલે એવું લાગે છે. બાકી તો આગળ ઘણું બધું છે, ધીરે ધીરે છે તમને બધું બતાવીશ. તો મિત્રો બધાના ફેવરેટ આપણા કૃષ્ણ ભગવાન ભાઈને જો એમનું બી સ્ટેચ્યુ બનાવ્યું છે મિત્રો. તમે જો એમની એમની પાછળ મોરનો સ્ટેચ્યુ છે મિત્રો. અહીંયાથી તમે જુઓ કેવું મસ્ત મજાનું લાગે છે મિત્રો. જો એ રીતના એમની ડિઝાઇનથી બનાવ્યું છે એમ કે મતલબ કેવું પડે મિત્રો એમ. અને અહીંયાથી તમે જો આ કંઈક છે તો આપણને નામ તો આવડતું નથી અને છે કંઈ મસ્ત મજાનું. બાકી તમે જો તો મિત્રો પંજાબનું પણ જો સ્ટેચ્યુ બનાવ્યું છે મિત્રો ફ્લાવરથી. આમ તમે જો ઢોલ વગાડતા અને વિશાલ બાકી ઢોલ વગાડતા ખતરનાક લાગે ને બાકી.
પંજાબીનું લીધું એમનો ફેસ્ટિવલ, મતલબ આ આનું નામ ભાંગડા કહેવાય આપણા ગુજરાતીમાં. જે ડાન્સ કરે છે એના સ્ટેચ્યુ લગાયા. હા, બે જો સાઈડમાં ઢોલકા પણ છે મસ્ત મજાના.
હવે જુઓ મિત્રો, એક અહીંયા છે અને એક અહીંયા છે. જો તમે મિત્રો આપણનો ફ્લાવર કંઈક મોટો હોય ને એવું લાગે છે મિત્રો, કારણ કે હજુ તો તમે જો આ બધું આપણે બાકી જ છે. અને અહીંયા છે આપણે ઓલા બેન્જો વગાડવાનો હાથનો ફેવરેટ તહેવાર હોય છે જે મિત્રો નવરાત્રી, એનું પણ બનાવેલું છે. તમે જુઓ મસ્ત મજાનું ત્યાં લાગે છે, તમે જુઓ દૂરથી. બાકી આયા મને આ ગમ્યું મિત્રો, અહીંયા ખતરનાક લાગે છે અહીંયા તમે જુઓ. બાકી તો ઘણા બધા છે તે, અમે બી છે તે, અને અહીંયા બી છે, અહીંયા બી તો વચ્ચે છે તે અને સામે બી છે. પણ બાકી આ કંઈક ખતરનાક લાગે મિત્રો, તમે જુઓ દૂરથી જ તમને લાગે એવું કંઈક. તો મિત્રો આપણો ફ્લાવર શોમાં સૌથી બેસ્ટ લાગ્યો હોય તો મિત્રો અહીંયા છે. તો મહાભારતનું સ્ટ્રક્ચર છે મિત્રો. જુઓ અહીંયા મહાભારતનું મતલબ અહીંયા ધર્મથી લગતું છે મિત્રો. જો અહીંયા છે આ મહાભારતનું છે, સામે જો કૃષ્ણ ભગવાનનું છે, એની સામે જો આપણે પહાડ ઉઠો ઉઠાયો હતો ને કૃષ્ણ ભગવાન, એનું બી બનાવ્યું છે. અને આ બધું જો આપણા ભોલેનાથ શંકર ભગવાન. તો કેમનું લાગે વિશાલ તને અહીંયાથી લાગ્યું હિન્દુ ધર્મનું હોય એવું?
બહુ એટલે મતલબ આપણે આયા અંદરથી તો પણ બીજો આપણે પ્રવેશ ગેટ આપણે આ બાજુ આયા મતલબ દ્વારની, તો ખતરનાક મતલબ હિન્દુ કલ્ચરનું આપણું જે બતાવ્યું મહાભારતમાં એ ટોટલી વસ્તુ તમને અહીં લગાવેલું છે અને તમને કઈ રીતે થાય એ બધું દર્શાવ્યું આ સ્ટેચ્યુ દ્વારા. તો તમને એકવાર બતાવી દઈશું.
હા મિત્રો તમે જો એકવાર ફરી વાર બતાવી દો. જો મિત્રો આ રહ્યું આપણા મહાભારતનું છે મિત્રો, અને સામે છે આપણા કૃષ્ણ ભગવાનનો જે પહાડ ઉઠાય તો એનું છે મિત્રો, આનું બી એ જ છે. અને સામે છે આપણા શંકર ભગવાન, બધું છે મિત્રો. તો અલગ અલગ દ્વાર છે મિત્રો, અલગ અલગ રીતે બનાવ્યું હોય છે એ રીતનું. તો હજુ તો આપણે આગળ આગળ જોઈશું મિત્રો કેમનું છે ને કેમનું નહીં. મિત્રો ઓલી સાઈડ હતું એટલે સરખું બતાવી શક્યો નતો મિત્રો. આ બાજુથી જો આપણા કૃષ્ણ ભગવાન જેવું નાગ દેવતાનું ખેંચતા હતા ને એ છે. અને આમાં જે આપણે પહાડ પહાડ ઊંચો કર્યો હતો ને કૃષ્ણ ભગવાને, એ છે જે આપણે કૃષ્ણ આપણા ભોલેનાથનું બનાવ્યું છે મિત્રો. બાકી ફ્લાવર જો ખતરનાક લાગે છે. બાકી અંદર આવ્યા પછી બાકી જો મસ્ત મજાનું છે. બાકી બીજું બધું. તો મિત્રો અહીંયા ઓલું બી બનાવ્યું છે જે આપણા થોડા થોડા સમય પહેલા આપણે જે કાશ્મીરમાં બનાવ બન્યો હતો જે આપણે તેની પછી આપણે સિંદૂર સિંદૂર મિશન આપણે ચલાવ્યું હતું ને આપણે જે સૈનિકોએ, એ બી જે મસ્ત મજાનું બનાવ્યું છે. ફ્લાઇટ ઓલું વિમાનનું છે અને અહીંયા જો સિંદૂરનું લખેલું છે મિત્રો. બાકી વિશાલ તને કેમનું લાગ્યું આ જોઈને તો તને?
એકદમ મતલબ જે આપણે રિયાલિટી હતું, જે હકીકત હતું એ બધું દર્શાવ્યું. હા, જુઓ તમે બધી રીતનું મતલબ એ રીતનું હકીકત. સામે મેટ્રો ટ્રેન છે અને આ ઓપરેશન સિંદૂર.
હા મિત્રો જો ઓપરેશન સિંદૂર જે આપણે થોડા સમય પહેલા થયું હતું ને, ઘટના ઘટી હતી ને કાશ્મીરમાં, એના માટે બનાવી. બાકી સામે જે છે ને સામે જોઈશું કે મિત્રો ખતરનાક બનાવ્યું છે, સરદાર વલ્લભભાઈ પટેલનું છે મિત્રો.
તો મિત્રો આપણે બધા સ્ટેચ્યુ જોયા, પણ આપણને મોંઘામાં મોંઘો આ લાગ્યો સરદાર વલ્લભભાઈ પટેલનો, કારણ કે જેની અંદર જે ઇંગ્લિશ ગુલાબ લગાવે છે ને મિત્રો એ બહુ મોંઘામાં મોંઘા હોય છે. કારણ કે આપણે ખેતી કરીએ છીએ તો આપણને ખબર જ હોય કે એ ગુલાબ કેટલા મોંઘા હોય છે ને, એટલા માટે. કારણ કે તમે સાદું એક ગુલાબ લેશો ને તો તમને વીસથી ત્રીસ રૂપિયામાં પડશે. તો વિચાર કરો જે આ ગુલાબ જે દેખાય તમને એ બધું કેટલાનું લાગે છે? તો વિશાલ તને કેમનું લાગ્યું? મોંઘા મોંઘા લાગ્યું ને?
બહુ એટલે મતલબ આખી દિવાલ બનાવી છે મોટી થઈને એટલી મોંઘી લાગે, કારણ કે એ ગુલાબ મતલબ બહુ મોંઘા ગુલાબ છે અને એને ઉછેરવા એ પણ બહુ મહેનતનું કામ છે.
હા મિત્રો, કારણ કે આપણે ખેતી કરીએ એટલે આપણને બધી ખબર આ ફ્લાવર્સની. બાકી તમે જો મિત્રો બહુ જાજુ રહ્યું નથી, ત્યાં થોડુંક છે પછી પતી જશે. તો મિત્રો આપણે અહીંયા મસ્ત મજાના કેમેરાના થોડાક ફોટા પાડતા હતા, તો આ ભાઈઓ આપણને અહીંયા આવીને પૂછ્યા કે આપણે તમે કેમેરાનો કેટલો ચાર્જ લેશો? અને આપણે તો કઈ આપણે ઘરનો કેમેરો એટલે ફોટા તો પાડતા હતા. મેં કીધું કઈ ચાર્જ બાર્જ લેવો નથી, પણ બધા જોડે મસ્ત આપણે ચેનલ બધાને સબસ્ક્રાઈબ કરી નાખી. બાકી પૂછીએ તો આપકો ફોટો કેસા લગા?
एकदम बढ़िया, सुपर लगा है।
बढ़िया लगा ना? ઓકે ચલો મિત્રો, ઉસકો ફોટો સભી કો પસંદ આયા મિત્રો, તો બધાને ફોટો મસ્ત મજાનો પસંદ આવી ગયો. ચલો ફિર બાદ મેં મિલેંગે.
ओके।
તો મિત્રો ફ્લાવર શો જોવા માટે દૂર દૂરથી લોકો આવે છે. તમે જુઓ મિત્રો અહીંયા બહારની કન્ટ્રીના ભાઈ આવે છે મિત્રો. અને આ તમે જુઓ મિત્રો, મેં તો ઘડીક જોયું ને તો વિશાલે કીધું કે આ ટ્રેનનો લુક આપ્યો છે મિત્રો ફ્લાવર્સથી. જો પહેલા તો મને કંઈ ખબર નથી, મેં તો ઘરે નિરખીને જોયું કે ક્યાં ટ્રેન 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 કે છે, પછી આ એને બતાવી કે હા રહી ગયો ટ્રેન. લાગે નહીં, બાકી લાગે ને વિશાલ કે આ ટ્રેન એવું પછી તો
મતલબ આ તમારે દૂરથી તો ના દેખાય, પણ નજીક આવો થોડા એટલે તમને લાગે કે આ મેટ્રો ટ્રેન છે જો, અને એની જ બહાર એક્ઝેક્ટ ગેટ છે, તો આ મતલબ પતી જાય છે.
ઓ મિત્રો અહીંયાથી સ્ટાર્ટ થાય ને અહીંયાથી બધું ખતમ થઈ જાય. એટલે મિત્રો ફ્લાવર શોમાં તમને જોતા જો જો કે તમને ફ્લાવર્સ પસંદ આવે તો મિત્રો જો અહીંયા શોપ હોય છે, તમે મસ્ત રીતે તમે ખરીદવું હોય તો તમે ખરીદી શકો છો મિત્રો. અલગ અલગ ફ્લાવરના એની જો ભાવ લખેલા જ હોય છે મિત્રો, આ રીતના લખેલા હોય હરેક જગ્યાએ. તમને જો ફ્લાવર કોઈ બી પસંદ આવે તો તમે મસ્ત રીતે ખરીદી શકો છો. અલગ અલગ જગ્યાએ અલગ અલગ શોપો છે, તો તમને જે ફ્લાવર પસંદ આવે એ ફ્લાવર તમે લઈ શકો છો. બધી જગ્યાએ હોય છે મિત્રો, જો મસ્ત મજાનું હોય છે બધી રીતે. મિત્રો આ બધા ફ્લાવરમાં જે આપણે ફ્લાવર્સના સ્ટેચ્યુ બનાવે છે બધા આવા રીતના ફ્લાવર હોય છે મિત્રો, જો બધા રીતના હોય છે, આમાંથી બનાવે છે. જો તમને આમાંથી પસંદ આવે તો તમે ખરીદી શકો છો. આ બધું તમે જોઈ શકો છો.